વ્યક્તિને જ્યારે તમારે જવું છે, એને કોઈ સામાજિક કાર્યકર છે કે કોઈ પક્ષ જ્યારે મોરચો લઈને આવે છે તો તમે લોકો બધાને ગેટ ઉપર રોકો છો. તો શું વડોદરાનો કોઈ પણ વ્યક્તિ પોતાનો પ્રશ્ન લઈને આવે છે તો શું એ આતંકવાદી છે? તમે લોકો સૌથી પહેલા તો એક વસ્તુ થાય કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મહેશ બાબુને મળવા જાય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીને મળવા જાય, તો તુવેર સાહેબને મળવા જાય, તો તમે એ લોકોને મળવા માટે ટાઈમ આલો. એ લોકો ફરવા નથી આવતા, એ લોકો નવરા નથી, એ લોકો તકલીફમાં છે એટલે તમને મળવા આવે છે. અને વડોદરાની જનતા ટેક્સ ભરે છે, વડોદરાની જનતા ટેક્સ ભરે છે એટલે તમને પૂછશે કે અહીંયા કચરામાં શું કૌભાંડ છે, અહીં શું કૌભાંડ છે, સુરસાગરમાં શું કૌભાંડ છે, વિશ્વામિત્રીમાં શું કૌભાંડ છે, ક્યાં કૌભાંડ નથી? આખા વડોદરા ખાડાથી ભરેલો છે, બધી જગ્યાએ રોડ નથી, કોન્ટ્રાક્ટરો બધા જ બધી જ જગ્યાએ તકલીફ છે. એટલે હવે આગળ જીતેન્દ્રભાઈ આગળના વિશે બોલશે, જે અમારો મુદ્દો છે. મેં
આજના પ્રેસ કોન્ફરન્સનો જે મુદ્દો છે, ખાસ કરીને સોલિડ વેસ્ટ શાખા જે વડોદરા મહાનગરપાલિકાના અંડરમાં આવે છે, જેની અંદર જે આયુર્વેદા કંપની છે જેને ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, એ ટેન્ડર પ્રક્રિયા બિલકુલ પારદર્શક નથી. એક ને એક કંપની 2014-15થી એને લિસ્ટેડ કરવામાં આવે છે, એની જે કોઈ કામગીરી જ નથી. 850 પ્રતિ મેટ્રિક ટન ઘન કચરાનું પ્રોસેસિંગ કરવાનું હોય છે, તો એ કચરાનું પ્રોસેસિંગ ક્યાં થાય છે? આજે વોર્ડ 1919 વોર્ડની અંદર જે કચરો ડોર ટુ ડોર કલેક્ટ કરવામાં આવે છે, એ કચરો કલેક્ટ કરવામાં આવતો નથી. જે રૂટ પર જે ડોર ટુ ડોરની ગાડીઓ ચાલે છે એની અંદર પણ ભ્રષ્ટાચાર છે. કચરો ડોર ટુ ડોર કલેક્શન કરવામાં નથી આવતો. એનું કારણ એ છે કે જ્યાં ત્યાં લોકો કચરો નાખે છે અને ત્યાં એ કચરો ન નાખે એટલા માટે ખાસ ત્યાં સિક્યુરિટી મૂકવામાં આવી છે. એનો મતલબ એવું થયો કે તમે જે ડમ્પિંગ યાર્ડો માટે જે મસ્ત મોટી પ્રક્રિયા કરેલી છે, ટેન્ડરિંગ પ્રક્રિયા, એની અંદર કચરોનું પ્રોસેસિંગ થતું નથી. ફક્ત કાગળ પર એ પ્રોસેસિંગ કરી અને જે સફાઈ વેરાના નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે એ ટેક્સ પર લઈ અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આથી આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા ખુલ્લો પડવામાં આવ્યો છે, આવી કંપનીનો ડીલિસ્ટ કરી અને ફરીથી પારદર્શક ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવે. વડોદરા શહેરની અંદર અન્ય મુદ્દાની વાત કરું તો સફાઈ વેરો બાબતે રોજ દરેક બજેટની અંદર સફાઈ વેરો વધારવામાં આવે છે, પણ એ પ્રમાણે કામગીરી થતી નથી. આથી આવી જે કંપનીઓ, એજન્સીઓ જે પેટા એજન્સીઓને રાખી અને જે ભ્રષ્ટાચાર કરે છે એ બાબતે પારદર્શકતા લાવવામાં આવે અને વહેલી તકે એ કંપનીનું રીટેન્ડરિંગ કરવામાં આવે. કોઈપણ ટેન્ડરિંગ પ્રક્રિયાની અંદર ચોક્કસ એક માપદંડ હોય, ટેકનિકલ સ્પેસિફિકેશન હોય, કિંમત હોય, ક્વોલિટી હોય, અનુભવ હોય ત્યારે એની બીડ ભરવામાં આવે છે. પરંતુ એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવતી નથી. ફક્ત માનીતી કંપનીઓને પોતાની રીતે બીડ મંજૂર કરી અને એને ટેન્ડર પ્રક્રિયા કરી, એની સાથે એગ્રીમેન્ટ કરી અને મસ્ત મોટું કૌભાંડ કરવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ઝીરો ટોલરિંગની વાત કરતા હોય તો એ ઝીરો ટોલરિંગ ક્યાં છે? વડોદરા શહેરની પ્રજા જ્યારે અપેક્ષા મુજબ ટેક્સ ભરતી હોય તો એ પ્રમાણે એમને એ સેવા મળવી જોઈએ, એ સેવા મળતી નથી. એથી આવી કંપની જે વડોદરા મહાનગર સેવા સંસ્થા જે ટાઈપઅપ છે એ કંપનીઓને દૂર કરવામાં આવે અને પારદર્શક બીડ કરવામાં આવે અને ચોખ્ખી બીડ કરી અને વહેલી તકે નવી કંપની લિસ્ટ કરવામાં આવે, એટલા માટે હાલની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે.